જય શ્રી કૃષ્ણ. આજે આપણે બ્લાઉઝનું મહત્ત્વ અને બ્લાઉઝનું ટિપ્સ ઉપર આપણે આ વીડિયો છે કે આપણે બ્લાઉઝમાં શું શું ધ્યાન રાખવાનું છે, શું એમાં કટિંગમાં કેવી રીતના. હવે હું તમને રોજ રેગ્યુલર કટિંગનું વીડિયો હું નાખીશ. તમે બ્લાઉઝનું શોલ્ડર કેવી રીતના લેવાનું, પાછળનું ગળું, પછી દોરી ક્યાં લગાડવાની, પછી એમાં બ્લાઉઝમાં શું ધ્યાન રાખવાનું, એ તમને ટિપ્સ આરે બ્લાઉઝની મારી આ વીડિયો છે. મારી વીડિયો ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને જો હું તમને આ બ્લાઉઝ છે, જો આ બ્લાઉઝ છે, આ બ્લાઉઝમાં જો આમાં આગળનું ગળું, આગળનું આ રેડીમેડ કપડું આવે ને બ્લાઉઝનું ભરતવાળું, એ બ્લાઉઝ છે. એમાંથી કેવી રીતના કટિંગ કર્યું છે, કેવી રીતના કર્યું છે એ તમને હું બધું. આ પ્રિન્સીસ કટનું છે, જો ત્યાંથી આ પ્રિન્સીસ કટ, આમાં શું જો ત્યાંથી એકદમ પરફેક્ટ ફિટિંગ. આમાં આગળનું ગળું જો ઘણું મોટું છે, એટલું બધું મોટું આ ક્લાયન્ટ ઉપર હોય કે આપણે ક્લાયન્ટને કેટલું મોટું ગળું જોઈ. જો આમાં મોટું છે ને, અને તમારે મોટું ગળું હોય ને તો એમાંથી નાનું ગળું કેવી રીતના કરવાનું ને એની મારી વીડિયો છે. તમે એ વીડિયો તમે જોજો કે ના મોટા ગળામાંથી નાનું ગળું કેવી રીતના કરી દેવાનું. જો જો આ છે સાતનું, સાડા છથી સાતનું ગળું છે, આટલાનું ગળું છે. પછી આમાં જો પાછળનું ગળું જો કેટલું બધું પાછળનું ગળું. હવે આમાં આટલું બધું ડીપ ગળું હોય ને તો એમાં પછી આવી રીતના દોરી નાખવાની, દોરી નાખીને આવી રીતના લટકન લગાડવાનું. લટકન આપણે બનાવી શકીએ. જો મેં લટકન બનાવ્યું છે, જો મેં તમને લાઈવમાં વિડીયોમાં બતાવ્યા છે કે કેવી રીતના આવી રીતના લટકન બનાવવાનું, બનાવીને કેવી રીતના લગાડવાનું. જો પછી આ પાછળનું ગળું આમાં સાડા ત્રણ છે અને આખું ગળું ખુલે છે. તો હવે આમાં શોલ્ડર ઓછું રાખવાનું. આખું ગળું છે આમાં જો સાડા અગિયારનું, આખું ગળું સાડા અગિયારનું ખુલે છે. એટલે આમાં હવે શોલ્ડર પાંચનું જ, કેમ કે આની ચેસ્ટ વધારે છે ને, જેટલું નીચે જો આવી રીતના તમે જો આમ જેટલું નીચે ગળું જાય ને એટલું ઓછું શોલ્ડર કરવાનું. એનાથી તમારું શોલ્ડર ઓછું હોય ને તો તમે પછી એમાં દોરી નાખવાનું, દોરી નાખીને પછી બ્લાઉઝનો ખંભો પડે નહીં અને એકદમ પરફેક્ટ. ઘણાઈને એ નથી ખબર પડતી કે દોરી ક્યાંથી નાખવાનું. દોરી હંમેશા અહીંયાથી ખંભેથી, ઘણા અહીંયા આ ઉપરથી શોલ્ડર પાસે દોરી લગાડ, નહીં, દોરી શોલ્ડર પાસે નહીં લગાડો, દોરી ખંભેથી અઢીથી ત્રણ ઇંચ, બ્લાઉઝમાં અઢીથી ત્રણ ઇંચ. જો અહીંયાથી જો અઢી હે ને, જો અઢી ઇંચની, અઢી ઇંચનું નીચે ટીક કરીને પછી આ અઢી ઇંચ ઉપર બ્લાઉઝનું દોરી ટાંકવાનું. પછી ત્યાંથી એના પાછળથી તમારે બાંધવામાં ને બધી રીતે એકદમ પરફેક્ટ, એટલે એકદમ પરફેક્ટ થાય. પછી પછી બ્લાઉઝમાં મેઇન છે આર્મોલ્ટ. જો આમાં આર્મોલ્ટ કેટલું છે. હવે આ શોલ્ડર આમાં આપણે આ છે મોટી ચેસ્ટનું છે.
જો આ છે નાઇનનું, નવની છાતી છે. અને પછી હે ને તો જો એમાં શોલ્ડર આમાં ખંભો લીધું છે, અઢીનો ખંભો છે, આમાં અઢીનો ખંભો છે. અને ત્યાંથી જો કેટલું બધું છેટું છે, એટલે હે ને આ લીધું છે અઢીનું ખંભો છે, પાંચનું શોલ્ડર લીધું છે, આર્મોલ્ટ આમાં સાડા પાંચ પોણા છનું લીધું છે, કેમ કે નવની ચેસ્ટ છે. અને સ્લીવનો ગાળો જો અહીંયાથી ગાળો જો વધારાનું ગાળો વધારે છે, ગાળો છે સાડા સાતનો ગાળો છે, મોહરી છે સાડા છની મોહરી છે. આ માપનું આ માપમાં સાડા પાંચનું તમે શોલ્ડર લઈ લ્યો ને અઢીનો ખંભો રાખીને આખું ગળું ખુલે અને છનું આર્મોલ્ટ લેવાનું, એટલે એટલે આપણું એકદમ પરફેક્ટ ગળું થાય. પાછળ દોરી લગાડી દેવાનું. બ્લાઉઝમાં ટિપ્સમાં એ જ તમારે ધ્યાન રાખવાનું કે ડ્રોઈંગમાં જો તમે મેં બતાવો, હું તમને એક બ્લાઉઝ આવી રીતના હે ને પેપર ઉપર ડ્રો કરીને બતાવું કેવી રીતના. તમને કટોરી કટિંગ બ્લાઉઝ શીખવું હોય તો તમે મને કમેન્ટ કરજો, હું તમને કટોરી કટિંગ બ્લાઉઝ શીખવાઈશ. આપણે હંડ્રેડ ડેનું આ ટેન ક્લાસ છે. હવે તમને બ્લાઉઝ અને ડ્રેસ પ્લાઝા બધાયનું હું તમને એક પછી એક શેર કરીશ. શોલ્ડર કેવી રીતના લેવાનું, માપ કેવી રીતના લેવાનું, જો આમાં કેવી રીતના હું તમને નાનામાં એક કરીને બતાવું કેવી રીતના એકદમ સરસ. જો આમાં પછી અહીંયા આ કમરના ભાગમાં અહીંયાથી ક્રોસમાં ફિટિંગમાં જે આવ્યું ને ત્યાંથી ક્રોસમાં લેવાનું, અહીંયા ગોલમાં અહીંયા જે આપણે અહીંયા જે આપણે આર્મોલ્ટની લીડી લીટી લેવાની ને અહીંયા ચેસ્ટ બાજુ થોડુંક રાઉન્ડ શેપ કરવાનું, ઉપર ઉપરથી અડધું ક્રોસ કરવાનું. એટલે આ બધું આપણું ટિપ્સવાળું છે. ટિપ્સવાળી વીડિયો જોવાની અને ટિપ્સનું તમારે જોઈને પાક્કું તમારે સમજવાનું છે. બ્લાઉઝનું તમે નાનું નાનું તમે જોશો ને તો તમને એકદમ પરફેક્ટ અને એકદમ એકદમ સરખી રીતથી બ્લાઉઝમાં તમારે ક્યાંય એટલે ક્યાંય વાંધો, અને બ્લાઉઝ એકદમ ઇઝી એટલે એકદમ ઇઝી છે. જો હું તમને હવે બતાવું કેવી રીતના એની ડ્રોઈંગ કરી છે મેં. હું તમને બધુંય હંડ્રેડ ડેના ક્લાસમાં હું તમને જો હમણાં અહીંયા સુધી શર્ટનું મેં તમને કટિંગ કરાવી દીધું છે, સ્ટિચિંગનું મારી વીડિયો આવશે કે કેવી રીતના બધા સ્ટિચિંગ કેવી રીતના કરવાનું હોય એ બધું હું તમને શેર કરીશ. જો અમે તમને આમાં સમજાયું છે આમાં કેવી રીતના મેં શોલ્ડર, જો આ પ્રિન્સીસ કટનું જ છે, આની મેં તમારે લાઈવ વિડીયોમાં આવી આ બધું સાદું બ્લાઉઝ છે, આમાં મેં કેવી રીતના કર્યું છે ને એ મેં તમને બધુંય સમજાવ્યું છે. તમને એ સમજવું હોય ને તો તમે મારી આગળની વીડિયો તમે જોજો, હું તમને બોડી મેજરમેન્ટથી તમને સમજાવીશ કેવી રીતના ડ્રેસનું બોડી બોડી મેજરમેન્ટ લેવાનું, કેવી રીતના બધું કેમ કરવાનું, હું તમને બધું સ્ટેપ બાય સ્ટેપ તમને શીખવાડીશ. આ જો અહીંયા શોલ્ડરનું માપ લીધું છે, જો આ આ જો શોલ્ડરનું માપ લીધું છે, પછી આ આર્મ મોલ્ટ લીધું છે, આ ચેસ્ટનું માપ લીધું છે, ચેસ્ટના ચેસ્ટના માપ લીધું છે. અંદરની સાઈડમાં અહીંયાથી એક ઇંચ, આગળના સાઈડમાં એક ઇંચ અને પાછળના સાઈડમાં દોઢ ઇંચ. જો આ મેં દોઢ ઇંચ દોઢ લખ્યું છે. આ પાછળનું ગળું છે, પાછળના સાઈડમાં મટકા ગળા કેવી રીતના કરવાનું. આ જો પછી અહીંયા અડધું ઇંચ આ ખંભો લીધું છે ને અડધું ઇંચ અહીંયાથી ડાઉન કર્યું છે. જો અહીંયા અડધું ઇંચ અહીંયાથી કેવી રીતના ડાઉન કર્યું છે. પછી ડીપ ગળાનું કેવી રીતના શોલ્ડર લેવાનું, આ જો મટકા ગળા કેવી રીતના કરવાના, પછી ફોર ટક્સવાળું, જો ફોર ટક્સવાળું કેવી રીતના ફોર ટક્સ લઈને કરવાનું, જો એવી રીતના. પછી એમાં સ્વીટ હાર્ટ ગળું કેવી રીતના કરવાનું, બધુંય એટલે હું બધું તમને સ્ટેપ બાય સ્ટેપ એમાં શીખવાડ્યું છે. તમે એ વીડિયો જોજો. જો એવી રીતના ફોર ટક્સમાં જ યોગનુંય નીકળી જાય અને આમાં ને આમાં તમારું ફોર ટક્સનુંય થઈ જાય, એકદમ એકદમ ઇઝી. એટલે એકદમ હું તમારે એકદમ ઇઝી રીતે સમજવું હશે તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ ફરીથી હું તમને, અને તમે મારી પહેલાંની બધી વિડીયોમાં હન ટેન ડેનું ક્લાસની વીડિયો છે, બ્લાઉઝનું, તમારે સ્પેશિયલ બ્લાઉઝનું વીડિયો જોવું હોય તો તમે મારી એ વીડિયો તમે જોજો. એમાં ત્રણ દિવસનું છે કે તમને ટેન દિવસમાં કેવી રીતના દસ દિવસના બ્લાઉઝ આવડી જાય ને એ તમે એ વીડિયો એ સ્ટેપ બાય સ્ટેપ, એમાં સ્ટિચિંગનું છે, એમાં કટિંગનું છે, એમાં કટોરી કટિંગ છે, ટક્સવાળું છે, ફોર ટક્સ છે, બધું એટલે બધુંય માહિતી હારે મેં તમે એમાં સમજાવ્યું છે. તમે એ મારી વીડિયો તમે જોજો. અને આમાં જો હું તમને સમજાવ્યું આવી રીતના શોલ્ડર, આ એકદમ સાદું બ્લાઉઝ હોય, સાદા બ્લાઉઝની શરૂઆત આપણે એકદમ સાદા બ્લાઉઝથી કરવાનું હોય તો સાદા બ્લાઉઝમાં જો શોલ્ડરનું માપ લેવાનું હોય, પછી આ જો શોલ્ડરનું માપ સીધું, પછી ટક્સનું માપ લેવાનું હોય. ટક્સ પોઈન્ટ મેં તમને સમજાવ્યું છે દસ, આ જો દસ ટક્સ પોઈન્ટ હંમેશા દસ ઉપર જ આવે. જો ટક્સ પોઈન્ટ હે ને, આ ટક્સ પોઈન્ટ હંમેશા દસ ઉપર જ આવે. જો ઉપરથી ઉપરથી તમારે જોવાનું. પ્રિન્સેસ કટ એટલે એકદમ એટલે સાદામાં સાદું અને હેલામાં હેલું બ્લાઉઝ હોય ને તો એક સાદું બ્લાઉઝ ને, અને હમણાં તો બધાય કોઈ કટોરીવાળું ને એટલું તો બહુ ઓછું પહેરે છે, આપણે શીખી લેવાનું. બાકી બધું પૂરતા જો ટક્સ પોઈન્ટ એટલે દસ ઉપરથી આપણે બસ પોઈન્ટ આપણે તમે તમે તમારે અરીસા સામે ઊભું રહી જવાનું અને ઉપરથી તમારા ખંભા પાસે મેજર ટેપ રાખવાનું અને બસ્ટ પોઈન્ટ જોવાનું કે ક્યાં આવે. તો જો તમારે સાડા નવથી દસ ઉપર જ આવશે. આપણે એ જ માપ આપણે એમાં પરફેક્ટ એમાં જોઈ લેવાનું કે કેવી રીતના આ માપ એકદમ પરફેક્ટ આવ્યું છે.
એ જોવાનું. પછી આમાં આર મોલ્ટનું જોવાનું. જો મેં તમને સમજાવ્યું છે ને આર મોલ્ટનું કેવી રીતના છે, મારું આગળનું કટિંગ તમે જોઈ લેજો કે કેવી રીતના મેં તમે એમાં સમજાવ્યું છે. મારું ડ્રેસનું છે, ડ્રે બ્લાઉઝનું છે, બધી બધી વીડિયો છે. તમે બધી વીડિયો તમે તમારે આમાં બુકમાંથી શું શું નવું શીખવું છે તમે મને કમેન્ટમાં કહેજો, હું તમને બધું એટલે બધુંય શીખવાડીશ. કટોરી એકદમ ઇઝી રીતથી કટોરી ને બધી સાઇઝની કટોરી કેવી રીતના કટિંગ કરવાની એકદમ સહેલી રીતથી હું એ હું તમને શીખવાડીશ. જો આ મેં તમને બતાવ્યું શોલ્ડર કેવી રીતના લેવાનું, પછી આર્મોલ્ટ ત્યાંથી દસ પોઈન્ટ લઈને ટક્સ પોઈન્ટ લઈને અડધું ઇંચ આમ ને અડધું ઇંચ આ બાજુ, આ બાજુ અડધું ઇંચ ને આ બાજુ પોણું ઇંચ રાખવાનું, એટલે આમ ગોલ, આમ ગોલ શેપ આવી રીતના પ્રિન્સેસ કટનું આવી રીતના આમ ગોલ શેપ. પહેલાં તમારે ડ્રોઈંગ કરતાં શીખવાનું, કાગળ ઉપર પેપર ઉપર તમારે એક બુક લઈ આવવાનું, એના ઉપર નાનું નાનું કટ કરવાનું અને તમારે ચોટા તમને એનાથી ઇન્ટરેસ્ટ થશે ને તમે એ તમારી વીડિયો તમે જોશો ને કટિંગનું ને બધુંય, તો એ તમને એના જો અમે કેવી રીતના જો આ બધું એવી રીતના આમ આમ ચોંટાડી દેવાનું એમાં. પછી એ આ તમારે કટિંગને આ બુક જોઈને તમને અંદરથી ઇન્ટરેસ્ટ થશે કે ના ના મારે આવી રીતના કટ કરવું છે અને કટ કરીને મારે બુક બનાવીને એમાં બધું થિયરી તમને જેમ સમજાય, તમને એમાં કટિંગનું તમે કેવી રીતના સમજાય એ તમે લખી લ્યો. પછી બધુંય તમને શોલ્ડરનું માપ પાંચ લીધું તો શોલ્ડર મેં પાંચ લીધું, આર્મોલ્ટ હું સાડા પાંચ લીધું, પછી છનું અડધું ઇંચ મેં ડાઉન કર્યું, બધુંય. આ કેમ મેં લખ્યું છે, જો અહીંયા આ કેમ લખ્યું છે, જો આ બધી થિયરી કેવી રીતના આમ લખ્યું છે, આ જો બધી. પછી એની બધી રીત કેવી રીતના મેં બનાવ્યું છે. પછી આ જો એકદમ સહેલું કટોરી કટિંગ બ્લાઉઝ છે. હું તમને કટોરી કટિંગ બ્લાઉઝ એકદમ સરળ રીતથી શીખવાડીશ. એમાંય એક કટોરી કટિંગ કર્યું હોય ને એમાં ને એમાં તમારે ત્રણ રીતે બોમ્બે કટોરી થઈ જાય, ટક્સવાળું થઈ જાય ને આપણે સિમ્પલ જે કટોરી કટિંગ કરીને એ બ્લાઉઝ એ થઈ જાય. તમને મારી વીડિયો તમને ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને તમને મને મારું શીખવાડવાનું કેવું લાગે છે તમે મને કમેન્ટમાં કરજો અને મારું વીડિયો જોજો, આખું વીડિયો વોચ કરજો અને મને ખૂબ સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે હું તમને બ્લાઉઝમાં બધું પ્રિન્સેસ કટનું કેવી રીતના સમજાયું છે, બધું મારા આગળના વિડીયોમાં કટોરી કેવી રીતના કટિંગ કરવાનું એ મેં સમજાયું છે. આજે હું તમને સૌથી સિમ્પલ એકદમ સાદું બ્લાઉઝ ક્લાસ ઇલેવન સુધી આપણે પહોંચી ગયા. હવે આજે ક્લાસ આપણે ટ્વેલ્વમાં છે. આજે હંડ્રેડ ડેના ટ્વેલ્વના ક્લાસમાં આજે એકદમ પહેલાં એકદમ સિમ્પલ બ્લાઉઝનું કટિંગ કરવું છે, એકદમ સિમ્પલ.
એકદમ સિમ્પલ બ્લાઉઝનું કટિંગ કરશું કે પેપર ઉપર કરીને કાપડ ઉપર કેવી રીતના પાથરવાનું, સ્ટેપ બાય સ્ટેપ તમે સ્ટેપ બાય સ્ટેપ તમે જુઓ. એવી જો આ આવી રીતના સાદું બ્લાઉઝ એ મેં બધુંય તમને સમજાવી દીધું છે. આમાં કેવી રીતના મેં આ કેવી રીતના લીધું છે, શોલ્ડર કેવી રીતના લેવાનું, અડધું ઇંચ અડધું ઇંચ ક્રોસ કેવી લેવાનું, આગળનું ભાગ પાછળનું ભાગ, પછી પ્રિન્સીસ કટનું કેવી રીતના એમ કરવાનું, એ બધી મારી મેં તમને આગળની તમે આગળની વીડિયો તમે જોજો, મેં બધામાં તમને સમજાવી દીધું છે કે કેવી રીતના એ બ્લાઉઝનું હોય. જો સૌથી પહેલાં કાગળ ઉપર આપણે ડ્રો કરશું, પેપર ઉપર, ડાયરેક્ટ કાપડ ઉપર જ કરવાનું હોય, પર હું તમને પહેલાં પેપર ઉપર કરે. અને સાદો બ્લાઉઝ એકદમ સાદો, એટલે એક જ કટિંગમાં આપણે બે એક જ આપણે માપ લેશું ને. સૌથી પહેલાં જો આ બ્લાઉઝ છે એનું તમે માપ લેતા શીખો કેવી રીતના માપ લીધું છે. જો જો આ પ્રિન્સ, આ એકદમ સાદું ટક્સવાળું બ્લાઉઝ છે, એકદમ સાદું ટક્સવાળું છે. હવે સૌથી પહેલાં એમાં ચેસ્ટનું માપ છે, છાતીનું માપ. જો છાતી છે નવ, આગળનું ગળું છે સાડા છ, પછી પાછળનું ગળું છે અહીંયાથી જોવાનું, પાછળનું ગળું અહીંયાથી જોઈ લેવાનું, પાછળનું ગળું છે સાત, પાછળનું ગળું છે સાત. જો પાછળનું ગળું સાત છે, સાતનું પાછળનું ગળું. પછી ખંભાનું માપ લેવાનું, અહીંયા ખંભાનું માપ હંમેશા પાછળના બાજુથી લેવા, ઊંધા બાજુથી જ લેવાનું. જો ખંભો છે સાડા ત્રણ, દોરી વગરનું આ બ્લાઉઝ છે. અને લંબાઈ છે સ્લીવની આઠ, આઠ સ્લીવની લંબાઈ છે. અને મોરી છે સાડા પાંચ, ગાળો છે સાડા છ. અને અહીંયાથી કમરનું માપ લેવાનું, અહીંયાથી કમરનું માપ લઈ લેવાનું.
કમરનું માપ છે તેત્રીસ, તેત્રીસની કમર છે. હવે આપણે આ આખું બ્લાઉઝનું માપ થઈ ગયું. હવે આ માપથી આ માપથી આપણે બ્લાઉઝમાં ડ્રોઈંગ કરશું. હું તમને સ્પેશિયલ બ્લાઉઝનું માપ, અલગ અલગ બ્લાઉઝનું કેવી રીતના માપ લેવાનું, હું એક વિડીયો એ તમને બતાવીશ કેવી રીતના લેવાનું. પછી બોડી મેજરમેન્ટથી કેવી રીતના લેવાનું, કે બોડી મેજરમેન્ટમાં કેવી રીતના આમ લઈને કેવી રીતના એમાં કરવાનું, એ બધું હું મારું સ્ટેપ બાય ડ્રેસનું બોડીમેન્ટ કેવી બોડી મેજરમેન્ટ લેવાનું. જો, અને બ્લાઉઝમાં આપણે લંબાઈ નથી લીધી, તો હું તમને જો લંબાઈ બતાવી દઉં. એમ તો મને ખબર છે ચૌદની છે, પણ તો એ તમને બતાવી દઉં કેવી રીતના. જો, પંદરની લંબાઈ છે આમાં. ચૌદની ચૌદની બ્લાઉઝની લંબાઈ હોય તો આપણે પંદરની લેવાનું. જો, ચૌદની છે એટલે આપણે પંદરની લીધી છે. અને શોલ્ડર નવની છાતી છે ને, એટલે સાડા પાંચ, સાડા પાંચનું જો શોલ્ડરનું માપ. અને અહીંયાથી અને અહીંયાથી આર મોલ્ટ આવશે, આર મોલ્ટ આવશે છ અને ચેસ્ટનું માપ આવશે નવ. અને દોઢ ઇંચ, બે ઇંચ વધારાનું. હવે આપણે એને સ્કેલથી સીધું કરી લેવાનું. હવે અહીંયાથી આપણે અહીંયાથી આપણે આને કટ કરી દેવાનું. થઈ ગયું. હવે અહીંયાથી આપણે આ થઈ ગયું. આપણે આ ડ્રોઈંગ આપણી આવી રીતના. જો શોલ્ડરનું માપ લીધું, આર્મહોલ શોલ્ડર સાડા પાંચ, આર્મહોલ છનું લીધું છે. પછી ચેસ્ટનું માપ મેં લીધું છે, ચેસ્ટનું માપ લીધું છે નવ, બે ઇંચ વધારાનું. પછી અહીંયાથી આપણે શું મેઇન જોવાનું છે, જે આગળ જ્યાં આર્મહોલ લીધું છે ને આર્મહોલ એ એમાં અંદર અડધું ઇંચ અડધું ઇંચ અંદર લેવાનું. ત્યાંથી પછી ક્રોસ કરવાનું, ત્યાંથી પછી અડધું ઇંચ ક્રોસ કરવાનું. થઈ ગયું. હવે ત્યાંથી આગળનો ભાગ છે એટલે ત્યાંથી એક ઇંચ, આ એક ઇંચ લીધું. હવે આમાં ને આમાં આપણે આગળ ને પાછળ સાદું છે ને એકદમ સિમ્પલ, એટલે આમાં ને આમાં આપણે આગળનું થઈ જાય ને પાછળનું થઈ જાય, એટલે આગળ એક ઇંચ અને પછી દોઢ ઇંચ. હવે અહીંયા આપણે જે એક ઇંચ લીધું છે ને ત્યાંથી સેજ અડધું ઇંચ, જ્યાં બે ઇંચનું હોય ત્યાંથી એક અડધું અડધું માઇનર વગરનું આવી રીતના ત્યાંથી ગોલ શેપ આપવાનું, ગોલ. અને ત્યાંથી જ્યાં એક ઇંચ ઉપર હે ને ત્યાંથી આપણે મસ્ત એકદમ સરસ રીતે ગોલ, અને અંદર ઇંચ જે અડધું ઇંચ અંદર લીધું હોય ને ત્યાંથી એ લીટીમાં એમાં ઉમેરીને અને એમાં કરી દેવાનું. પછી ત્યાંથી પછી ત્યાંથી જો આવી રીતના, અને અડધું ઇંચ ત્યાંથી ડાઉન કરવાનું, અડધું ઇંચ ત્યાંથી ડાઉન કરી અને પછી ત્યાં જોઈ લેવાનું કે જો આપણે આ આર્મહોલ સાડા પાંચનું છનું હતું ને, જો ઓકે પરફેક્ટ સાડા પાંચ, અડધું ઇંચ સિલાઈમાં એટલે એટલે પાંચનું એકદમ પરફેક્ટ ખોલા નહીં પડશે અને ક્યાંય નહીં થશે, એકદમ સરસ રીતે બ્લાઉઝ એકદમ પરફેક્ટ. હવે આમાં આગળનું ગળું, આગળનું ગળું છ, જો આગળનું ગળું છ, ત્યાંથી અઢી ઇંચનું લઈને પછી ત્યાંથી ગોલ શેપ આપી દેવાનું. હું ડાયરેક્ટ તમને કાપડ ઉપર ડ્રોઈંગ કરતાં શીખવાડીશ અને તમે મને કમેન્ટ કરજો કે તમારે શું શીખવું છે, તમને હંડ્રેડ ડેનું ક્લાસ તમને કેવું લાગે છે, તમને કેવું સમજાય છે. તમે હમણાં મારા વિડીયોને સપોર્ટ નથી આપતા અને મારી વિડીયો તમે સરખી વોચ નથી કરતા. મારી વિડીયો તમે વોચ કરો અને મારી વિડીયો તમને ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. પ્લીઝ રિક્વેસ્ટ છે, મારી વિડીયો તમને કેવી લાગે છે તમે કમેન્ટમાં કહો. હું તમને તમને મારું શીખવાડવાનું કેવું લાગે છે. જો ઉપરથી પછી દસ ઉપર ટક્સ પોઈન્ટ, વેકેશન ફ્રી બેન્ચ છે આ. વેકેશનમાં આપણે ફ્રીમાં આપણે બીજે ક્યાંક શીખવા જઈએ એટલે ઘર બેઠા આપણે આવી રીતના વિડીયો જોવાનું છે, વિડીયો જોઈને વોચ કરવાનું છે. ત્યાંથી પછી સીધી લીટી દસ ઉપર કરીને અડધું ઇંચ આમ ને અડધું ઇંચ આમ, આ થઈ ગયું, આટલું થઈ જાય, ટક્સ પોઈન્ટ આવશે. પછી આને આપણે કટ કરશું. જો હવે આપણે આને કટ કરી લઈશું ત્યાંથી. હવે હવે આમાં ને આમાં હું તમને જો આ જે આપણે આ જ માપ આગળનું કર્યું ને આમાં જ આપણે બે થઈ જાય, પાછળનું થઈ જશે અને આગળનું થઈ જશે. જો હવે નીચેના ત્યાંથી અને ઉપર ઉપરના શેપ જે દોઢ ઇંચ લીધું હોય ને ત્યાંથી કટ કરવાનું, એટલે આપણે પાછળનું અને આગળનું બે સરસ રીતે એકદમ. હવે આમાં ને આમાં આપણે સ્લીવ કરી દેવું. આમાં નાની સ્લીવ છે એટલે હું તમને સ્લીવ નહીં કરીને બતાવીશ. અને ત્યાંથી હવે ત્યાંથી આપણે વચ્ચેથી આને કટ કરી દઈશું. જો હવે આમાં આમાં પાછળનું ભાગ થઈ ગયું.